Guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા બ્લોગમાં. તો આપણે સરસ મોર્નિંગ થઈ ગઈ છે, નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. આજે મેં હેર વોશ પણ કરી લીધા છે અને અત્યારે પિન્ટુને મગનું પાણી આપી દીધું છે અને ચા ને ભાખરીનો નાસ્તો કરવાનો છે. તો ભાખરી ઠરે છે ત્યાં સુધીમાં બેડશીટ મેં અહીંયા ચેન્જ કરી લીધી છે. તો ચાલો હવે કપડાં બપડા ધોઈ લઈએ અને પિન્ટુને નાસ્તો કરાવી દઈએ અને પછી રસોઈ બનાવવામાં લાગી જઈએ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરી લેજો. ચાલો તો આપણે ઓછાળને બધું ધોવામાં નાખી દીધું છે અને હવે આપણે ચા ને ભાખરી ઠરી ગયા છે તો પિન્ટુને નાસ્તો આપી દઈએ. તો આપણી ચા છે અને ભાખરી કટ કરીને રાખી છે. હવે આને આપણે ક્રશ કરી લઈશું અને પછી એ પાવડરને આની અંદર નાખી અને પિન્ટુને નાસ્તો કરાવી દઈએ. ચાલો તો હવે આપણે આવી ગયા છીએ કિચનમાં, રસોઈ ચાલુ કરી દીધી છે. અહીંયા દાળ ભાતનું કુકર થઈ ગયું છે અને અહીંયા ભાખરીનું ચૂરમું બનાવવાનું છે, તો એ ભાખરી કટ કરીને રાખી છે અને મમ્મી અહીંયા લોટ બાંધે છે. મમ્મી જઈ આવ્યા હોસ્પિટલ પપ્પાને લઈને? આજે પપ્પાનું રેગ્યુલર ચેકઅપ માટે હોસ્પિટલ જવાનું હતું તો મમ્મી ને પપ્પા ત્યાં ગયા હતા. અને સાથે આપણે બનાવવાનું છે કોબી બટેટાનું શાક, તો અહીંયા કટ કરીને મમ્મીએ રાખ્યું છે અને હવે મમ્મી લોટ બાંધે છે, પછી આપણે શાક વઘારી નાખીએ. તો પિન્ટુની પ્લેટ રેડી છે, બટેટાનું માવો, ચૂરમું અને દાળ ભાત. તો ચાલો હવે એને જમાડી દઈએ. આલકાનું જમવું જ ને.
જય શ્રી કૃષ્ણ બધા મારા મિત્રોને, કેમ છો બધા?
હાલ.
મજામાં?
જમ.
Good afternoon, my all friends.
ચાલો ફ્રેન્ડ્સ, તો હવે પિન્ટુને જમાડી દીધો છે અને મેં પણ જમી લીધું છે અને હું રેડી પણ થઈ ગઈ છું શોપ પર જવા માટે. તો ચાલો હવે નીકળીએ શોપ પર જવા માટે. તો ચાલો હવે હું શોપ પર પહોંચી ગઈ છું અને જમવામાં આજે સાદું જ હતું કોબીનું શાક ને તો પછી એ કોમન રેસીપીનું કાંઈ શૂટિંગ નથી લીધું. તો મેં જમી અને હું પણ આવી ગઈ છું હવે શોપ પર. અને હવે સાંજે જોઈએ, આજે મંગળવાર છે તો પિન્ટુને મંદિરે જવું છે, તો કદાચ એને સારું હશે તો એને લઈને મંદિરે જઈશું. તો ચાલો હવે મંદિરે જઈશું તો ત્યાંનો બ્લોગ શૂટ કરીશ. બાકી પછી ઘરે જઈ અને શું બનાવું છું શું નહીં એ રેગ્યુલર એઝ it is જે કામ છે એ બધું કર. ચાલો તો હું શોપ પરથી ઘરે આવી ગઈ છું અને અત્યારે પિન્ટુનો નાસ્તો કરવાનો છે. તો નાસ્તામાં બનાવવાની છે ચોખાની ખીચી અને એની પહેલાં હાથલાનો જ્યુસ આપવાનો છે, તો જ્યુસ બનાવી લઉં અને ખીચી બનાવી લઉં. ચાલો તો આપણું ખીચું બનીને રેડી છે અને ઠારવા માટે મૂક્યું છે. જો અહીંયા પિન્ટુનું પ્લેન ખીચું અને મારું મેથિયા મસાલાવાળું છે. તો ચાલો એની સાથે હું પણ નાસ્તો કરી લઉં.
તો ચાલો, નાસ્તો થઈ ગયો છે અને પિન્ટુના પેન્ટ કાલે જે ફિટિંગ કરાવવા માટે આપ્યા હતા એ ફિટિંગ થઈ ગયા છે, તો એ લેવા માટે જવાનું છે. તો અત્યારે હું પેન્ટ લેવા માટે જાઉં છું. તો ચાલો હવે આપણે પેન્ટ લઈ આવીએ અને પછી આવી અને રસોઈ પાણી કરીએ. ચાલો તો આપણે પેન્ટ લઈ અને આવી ગયા છીએ ઘરે. તો હવે પિન્ટુને પૂછીએ શું જમવું છે અને કહેશે તો મંદિરે જવાનું થશે તો મંદિરે પણ જઈ આવશું. તો ચાલો હવે આપણા દીવાબત્તી પણ થઈ ગયા છે. ચાલો તો હવે અમે જઈએ છીએ મંદિરે. કાનુ રેડી થાય છે અને હું રેડી જ છું. તો ચાલો હવે મંદિરે જઈ આવીએ અને પછી આવીને રસોઈ બનાવીએ. આજે એને ચણાના લોટના ઢોકળા અને ખજૂરની ચટણી ખાવી છે, તો એ બનાવવાનું છે એટલે ફટાફટ બની જશે. ચાલો કાનુડો રેડી. તો ચાલો હવે અમે જઈએ છીએ મંદિરે. તો અહીંયા ગિરનાર દરવાજે આપણે પહોંચી ગયા છીએ અને આપણે જઈએ છીએ અત્યારે આજે મંગળવાર છે તો મેલડી માતાજીના મંદિરે. જમવાનું રેડી છે, ઢોકળા અને ખજૂરની ચટણી, વેસણના ઢોકળા છે બનાવ્યા છે. તો ચાલો હવે આપણે જમીને કામકાજ પતાવીને ફ્રી થઈ ગયા છીએ. તો આજે આપણે ફાગણ માસના સુદ પક્ષની એકાદશીની કથા મહાત્મય સાંભળીશું. તો આજરોજ એકાદશી હોય તો તમે બધા પણ કથા અવશ્ય સાંભળજો અને વિડીયોમાં બન્યા રહેજો. અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરી લેજો. તો ચાલો હવે કથા સાંભળીએ. ફાગણ માસના સુદ પક્ષની એકાદશી એટલે કે આમલકી એકાદશીનો કથા મહાત્મય સાંભળીએ. તો માંધાતાએ પૂછ્યું કે હે બ્રાહ્મણ, હે વરિષ્ઠ, જો મારા ઉપર આપની કૃપા હોય તો સર્વોત્તમ વ્રત તથા તેની કથા કહો. વશિષ્ઠે કહ્યું કે હે રાજન, જે મહાપાપનો નાશ કરનાર છે, મોક્ષ આપનાર છે, 1000 ગોદાનનું પુણ્ય આપનાર છે, તેવું આમલકી એકાદશીનું વ્રત તમને કહું છું. તેમજ પારાધીના મોક્ષનો ઇતિહાસ પણ કહું છું, તે તમે સાંભળો. એક વૈદિશ નામનું એક મોટું શહેર હતું. તેમાં ચારે વર્ણો સુખેથી રહેતા હતા. આ શહેરમાં કોઈ પણ નાસ્તિક કે પાપી ન હતો. તેમાં ચૈત્રરથ નામનો સોમવંશી રાજા રાજ્ય કરતો હતો.
તે સત્ય પ્રતિજ્ઞાવાળો, શસ્ત્ર વિદ્યા અને શાસ્ત્રાર્થમાં પ્રવીણ હતો. તેમાં 10,000 હાથી જેટલું બળ હતું. આ નગરીમાં કોઈ લોભી કે નિર્ધન જોવામાં આવતો ન હતો. સર્વ પ્રજા નિરોગી હતી. દુષ્કાળ પડતો નહીં. વિશેષમાં સર્વ પ્રજા વિષ્ણુની ભક્તિ કરનાર હતી. શુક્લ અને કૃષ્ણ બંને પક્ષની એકાદશીના દિવસે કોઈ પણ ભોજન કરતું ન હતું. સર્વ પ્રજા સુખેથી હરિભજન કરતી હતી. એમ કરતાં ફાગણ માસના શુક્લ પક્ષની આમલકી નામની એકાદશી આવી. આખા શહેરમાં બધાએ નિયમથી વ્રત તથા ઉપવાસ કર્યો. રાજા તથા પ્રજાએ નદીમાં સ્નાન કરી દેવાલયમાં જઈ સુગંધિત જળથી ભરેલો, જેમાં પંચરત્નો મૂકેલા હતા, એવા સુગંધિત ચંદનવાળા ઘડાની સ્થાપના કરી આમલા સહિત પૂજા કરી. પછી જમદગ્નિના પુત્ર પરશુરામની મૂર્તિને નમસ્કાર કર્યા. પછી આમળાના વૃક્ષને કહ્યું કે હે આમળા, તમે બ્રહ્માથી ઉત્પન્ન થયા છો, તમને હું નમસ્કાર કરું છું અને પરશુરામ વડે પૂજિત છો, તેથી હું આપની પ્રદક્ષિણા કરું છું. પછી સઘળાએ યથાશક્તિ જાગરણ કર્યું. તે વખતે ત્યાં એક પારધી આવ્યો. તે ઘણો જ ભૂખ્યો હતો. પારધી સઘળા જ ધર્મથી વિમુખ હતો. ત્યાં જાગરણ કરતા મનુષ્યો પાસે ઘણા દીવા જોયા, સ્થાનિક ઘટો, વિષ્ણુની મૂર્તિ, આમળાનું વૃક્ષ, આ બધું જ જોયું. કથાનો મહાત્મય વાંચતો હતો તે સાંભળ્યો. આમ કરતા પારધીની આખી રાત જાગરણમાં પસાર થઈ ગઈ. પ્રાતઃકાળ થયો ત્યારે સઘળા મનુષ્ય શહેરમાં ગયા, એટલે પારધીએ પણ ઘેરે જઈ શાંતિથી ભોજન કર્યું. પછી ઘણા વર્ષે એ પારધી મરણ પામ્યો અને એકાદશી વ્રતના પ્રભાવથી જયંતી નગરીના વિદુર્થ રાજાને ત્યાં જન્મ્યો. પછી એ વસુરથ નામે નગરીનો મોટો રાજા થયો અને ત્યાં ધન ધાન્યથી બધું જ સમૃદ્ધ હતું. ત્યાં તેમનું નગર સ્થાપિત થયું. આ રાજા સૂર્યના જેવો તેજસ્વી અને 1,00,000 ગામનો ધણી હતો. ધર્મનિષ્ઠ અને સત્યવાદી હતો. ધાર્મિક કર્મ અને વિષ્ણુ ભક્તિ કરતો. એક દિવસ મૃગ્યા કરવા જતા ભૂલો પડ્યો અને રાત્રિ પડતા ઘોર વનમાં એકલો સૂઈ ગયો. ત્યાં પર્વતમાં રહેનારા કેટલાક મત્સ્યાદિઓ આવ્યા.
જે તેના પૂર્વના વેરી હતા. આથી તેઓ રાજાને હથિયાર વડે મારવા લાગ્યા. અત્યંત માર મારી થાકી ગયેલા પણ રાજાને કોઈ જાતની ઈચ્છા થઈ નહીં. આથી મચ્છાદો બધા જ દિન જેવા બની ગયા. આ વખતે રાજાના શરીરમાં ખૂબ જ સુંદર સ્ત્રી નીકળી. તેણે દિવ્ય ચંદન ચર્ચેલું હતું, દિવ્ય અલંકારો પહેર્યા હતા, હાથમાં ચક્ર હોવાથી કાલરાત્રિ જેવી જણાતી હતી. તે સ્ત્રીએ બધા જ માછોને મારી નાખ્યા. જ્યારે રાજા જાગ્યા ત્યારે બધા જ માલેચ્છાઓને પડેલા જોયા અને વિચાર્યું કે આ રક્ષણ કરનાર કોણ હશે? એટલામાં આકાશવાણી થઈ, નારાયણ સિવાય બીજું કોણ રક્ષણ કરનાર છે? પછીથી તે રાજા ક્ષેમ કુશળ શહેરમાં આવ્યો. વશિષ્ઠે કહ્યું કે હે રાજન, એટલા માટે જે માણસો આમલકી એકાદશીનું વ્રત કરે છે તે વિષ્ણુ લોકમાં જાય છે. આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં ફાગણ માસની શુક્લ પક્ષની આમલકી નામની એકાદશીનો મહાત્મય કહેલો છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણે ફાગલુન શુક્લે દાક્ષે એકાદશીના આમલકી નામ્ય મહાત્મયમ સંપૂર્ણમ. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.